વાત રાજકોટની કરીએ કે જ્યાં પાલિકા સંચાલિત એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ મોટી દુર્ઘટનાનું રાહ જોઈ રહી છે. આ કોમ્પ્લેક્સ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સંભાવના છે. સળિયા દેખાઈ રહ્યા છે, પિલ્લર પડવાની તૈયારીમાં છે, ચોમાસું નજીક છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદારી કોની? જુઓ દુર્ઘટનાની રાહ જોઈ રહેલી જેતપુર પાલિકાનો આ અહેવાલ.
રાજકોટના Jetpurમાં તીનબત્તી ચોકમાં આવેલું દિનશા પાર્ક Shopping Centre આજે મોતનો કૂવો બની ગયું છે. નગરપાલિકાની માલિકીનું આ કોમ્પ્લેક્સ જર્જરિત બની ગયું છે, જેના કારણે દિવાલો ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. રોજ અહીં મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે અને ચોમાસું નજીક આવતા મોટી દુર્ઘટનાનો ખતરો વધી ગયો છે.
ક્યારેક ગામમાં કસ્ટમર ઊભો હોય તો એની માથે પોપડા પણ પડે છે, તો એનું વહેલી તકે રિનોવેશન નગરપાલિકા કરી દઈએ એટલે જે જર્જરિત છે રિપેરિંગ થઈ જાય, પ્રશ્ન સોલ્વ થઈ જાય બધે શોપિંગ સેન્ટરનો, એવી અમારી રજૂઆત છે નગરપાલિકાને.
આ કોમ્પ્લેક્સમાં અનેક દુકાનો અને ઓફિસો આવેલી છે, પરંતુ તેની હાલત એટલી ખરાબ છે કે પોપડા પડી રહ્યા છે, સળિયા દેખાઈ રહ્યા છે અને દિવાલોની મજબૂતી પર સવાલ ઊભો થઈ રહ્યો છે. વેપારીઓનું કહેવું છે કે તેમણે અનેક વખત નગરપાલિકામાં રિનોવેશન માટે રજૂઆત કરી, પરંતુ કોઈ સાંભળવા તૈયાર નથી.
અમે ઘણીવાર નગરપાલિકામાં રજૂઆત બધા વેપારીએ કરેલી છે એનો રિનોવેશન માટે. હવે વહેલી તકે રિનોવેશન કરાવે તો સારું છે, કારણ ચોમાસાનો સમય આવે છે. અહીંથી ગમે એ મોટું વાહન ચાલે છે, જરાક હોર્ન મારે છે એટલે સીધું પોપડો નીચે ગ્રાહક ઉપર પડે છે. એટલે જેથી કરીને અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આનું કામ વહેલાર કરાવે. અમે ગ્રાહકને એમ કહીએ કે તમારી ગાડી દૂર રાખો, તમારી ગાડીમાં તરત ઉપરથી કાંઈ મોટું વાહન નીકળે ને એટલે તરત ઉપરથી પોળા પડે છે. એક બે ગ્રાહક પાસે પડ્યા પણ છે, એટલે ગ્રાહક આવવામાં પણ બીએ છે. એટલે ગ્રાહકને અમને કહેવું પડે અમે સાઈડમાંથી હાલો.
લોકો, વેપારીઓ અને વકીલશ્રીઓની રજૂઆતને ધ્યાનમાં લઈ નગરપાલિકા દ્વારા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઠરાવ કરી અને લગભગ અંદાજે ચાલીસથી પિસ્તાલીસ લાખ જેવી રકમ આ કામ માટે ફાળવેલી હતી. આની તાંત્રિક વહીવટી મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ, પરંતુ કમનસીબે પહેલાં બે વખત ટેન્ડરમાં કોઈ રકમ ભરેલ નથી. ત્યારબાદ ફરી વખત ટેન્ડર કરવામાં આવતા અને આરસીએમ જે અમારી રાજકોટની વડી કચેરી છે ત્યાં વ્યાજબીપણા માટે મોકલવામાં આવેલ, ત્યાંથી વ્યાજબીપણું થઈને આવી ગયેલ છે. એક બે દિવસમાં જ આની વર્ક ઓર્ડર આપી અને બે ચાર દિવસમાં જ આ કામગીરી ચાલુ કરવામાં આવશે.
ચીફ ઓફિસરના દાવા છતાં વેપારીઓ અને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે. ચોમાસું નજીક આવી રહ્યું છે અને જો સમયસર રિનોવેશન નહીં થાય તો આ કોમ્પ્લેક્સ ધરાશાયી થઈ શકે છે. એવામાં સવાલ એ છે કે જો કોઈ મોટી હોનારત સર્જાશે તો જવાબદારી કોણ લેશે?
અ, આ બિલ્ડિંગ નગરપાલિકા હસ્તકનું બિલ્ડિંગ છે. ઘણા વર્ષો જૂનું બિલ્ડિંગ છે. બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં પાન, બીડી અને ચાની બધી દુકાનો આવેલી છે. ફર્સ્ટ ફ્લોરમાં મોટાભાગની વકીલોની ઓફિસો આવેલી છે. આ બિલ્ડિંગ જૂનું હોય, જર્જરિત થઈ ગયું હોય, આ બાબતે વારંવાર દુકાન અને ઓફિસવાળાએ નગરપાલિકામાં રિનોવેશન માટે અરજીઓ કરેલી છે, રજૂઆત કરેલી છે. છેલ્લા થોડાક સમય પહેલાં નગરપાલિકાએ આ રજૂઆતને ધ્યાને લઈ અને આ બિલ્ડિંગનું રિનોવેશન કરવા માટેનું કામ, ટેન્ડર કે જે કાંઈ એની લીગલ પ્રોસિજર છે એ ચાલુ કરેલ છે.
જેતપુરના જર્જરિત શોપિંગ સેન્ટરની સ્થિતિ નગરપાલિકાની બેદરકારી દર્શાવે છે. હવે જોવાનું એ રહે છે કે નગરપાલિકા પોતાનું વચન પૂરું કરે છે કે પછી આ કોમ્પ્લેક્સ કોઈ મોટી દુર્ઘટનાનું કારણ બને છે. Naresh Baliya, Zee media, Rajkot.